નારદ પુરાણ ના અત્યાર સુધીમાં આપણે એકસો ને ઓગણ સિત્તેર ભાગ સાંભળ્યા છે આજે આપણે એકસો ને ભાગ સાંભળીશું જેમાં આપણે સાંભળીશું બાર મહિનામાં આવતી ચતુર્થીના વ્રતની વિધિ અને તેનું મહાત્મ્ય હરી સનાતનજી કહે છે હે બ્રહ્મન સાંભળો હવે હું તમને ચતુર્થીના વ્રત વિશે કહું છું જેમનું પાલન કરીને સ્ત્રી અને પુરુષ મનોવાંછિત કામનાઓને પ્રાપ્ત કરે છે ચૈત્ર માસની ચતુર્થીના દિવસે વાસુદેવ સ્વરૂપ ગણેશજીની વિધિપૂર્વક પૂજા કરીને બ્રાહ્મણને સુવર્ણની દક્ષિણા આપવાથી મનુષ્ય સંપૂર્ણ દેવતાઓને વંદણી થઈને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે વૈશાખ માસની ચતુર્થીએ શંકર્ષણ ગણેશની પૂજા કરીને વિધિઘ્ન પુરુષ ગૃહસ્થ બ્રાહ્મણોને શંખનું દાન કરે તો તે સંકર્ષણ લોકમાં જઈને અનેક કલ્પો સુધી આનંદનો અનુભવ કરે છે જૈષ મહિનાની ચતુર્થીએ પ્રધુમન રૂપી ગણેશનું પૂજન કરીને બ્રાહ્મણોને ફળ મૂળનું દાન કરવાથી મનુષ્ય સ્વર્ગલોકને પ્રાપ્ત કરે છે અષાઢ માસની ચતુર્થીએ અનુરુદ્ધ સ્વરૂપ ગણેશજીનું પૂજન કરીને સં્યાસીઓને તુંબડીનું દાન કરવાથી મનુષ્યને મનોવાંછિત ફળ મળે છે જૈષ્ઠ માસની ચતુર્થીના દિવસે બીજું એક ઉત્તમ વ્રત હોય છે જેને સતીવ્રત કહે છે આ વ્રતનું પાલન કરવાથી સ્ત્રી ગણેશ માતા પાર્વતીના લોકમાં જઈને તે તેમના તુલ્ય આનંદને પ્રાપ્ત કરે છે એ જ પ્રમાણે અષાઢ માસની ચતુર્થીને એક અન્ય કલ્યાણકારી વ્રત કરવામાં આવે છે કેમ કે તે તિથિ રથંતર કલ્પનો પ્રથમ દિવસ છે આ દિવસે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક પવિત્રતાથી વિધિપૂર્વક ગણેશજીની પૂજા કરીને દેવતાઓના માટે પણ દુર્લભ એવા ફળને પ્રાપ્ત કરે છે હે મુને શ્રાવણ માસની ચતુર્થીના દિવસે ચંદ્રોદય થાય ત્યારે વિધિ યોજ્ઞોમાં શ્રેષ્ઠ વિદ્વાન ગણેશજીને અધ્ય આપવો જોઈએ તે સમયે ગણેશજીના સ્વરૂપનું ધ્યાન કરવું જોઈએ ચાર પછી આવાહન વગેરે સંપૂર્ણ ઉપચારો દ્વારા તેમનું પૂંજન કરીને લાડુનું નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ જે ગણેશજીને અતિ પ્રિય છે આ પ્રમાણે વ્રત પૂર્ણ કરીને સ્વયં પણ પ્રસાદ રૂપે લાડુ ખાઈને પુનઃ રાત્રે ગણેશજીનું પૂંજન કરીને જમીન પર જ શયન કરવું આ વ્રતના પ્રભાવથી તે આ લોકમાં મનોવાં કામનાઓને પ્રાપ્ત કરે છે અને પરલોકમાં ગણેશજીના પદને પ્રાપ્ત થાય છે ત્રણેય લોકમાં આની તુલ્ય તુલનામાં અન્ય કોઈ વ્રત નથી ચાર પછી ભાદ્રપક્ષ માસની કૃષ્ણ ચતુર્થીના દિવસે બહુલા ગણેશનું ગંધ પુષ્પ માળા અને દુર્વા વગેરેથી વિધિપૂર્વક પૂજન કરવું જોઈએ ત્યારબાદ પરિક્રમા કરીને સામર્થ્ય હોય તો દાન આપવું દાન આપવાનું સામર્થ્ય ન હોય તો આ બહુલા ગણેશને નમસ્કાર કરીને વિસર્જન કરવું આજ પ્રમાણે પાંચ દસ અથવા સોળ વર્ષો સુધી આ વ્રત કરીને પછી ઉદ્ધાપન કરવું ઉદ્ધાપન સમયે દૂધાળ ગાયનું દાન કરવું જોઈએ આ વ્રતના પ્રભાવથી મનુષ્ય મનોવાંચિત ભોગોનો ઉપભોગ કરીને દેવતાઓ દ્વારા પૂજિત થઈને ગોલો જાય છે ભાદ્રપદ ચતુર્થીના દિવસે વિનાયક વ્રતનું પાલન કરવું એમાં આવાહન વગેરે બધા ઉપચારો દ્વારા ગણપતિની પૂજા કરવી જોઈએ પ્રથમ એકાગ્ર ચિત્તે સિદ્ધિ વિનાયકનું ધ્યાન કરવું તેમને એક દાંત છે કાન સુપડા જેવા છે મુખ હાથીના મુખ જેવું છે તેવો ચતુર્ભુજ છે તેમણે હાથોમાં પાશ અંકુશ ધારણ કરેલા છે તેમની અંગક્રાંતિ તપાવેલા સુવર્ણ જેવા દીદિત્યમાનશે તેમના એકવીસ નામ લઈને તેમને ભક્તિપૂર્વક એકવીસ પાંદડા સમર્પિત કરવા હવે તમે તે નામોનું સ્મરણ કરો સાંભળો સુખાય નમઃ કહીને શમીપત્ર અર્પિત કરવું ગણાધિશાય નમઃ થી ભૂંગરાજનું પાન उमाय पुत्राय आंत्र आमंत्रती बिलिपत्र, गजमुखाय नम आमंत्रती दुर्वादळ लंबोदराय नम आमंत्रती थि बोरनु पान हरसुनवे नम आ, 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 आ धतुरानुपान सुपकर्णाय नम मंत्र बोली तुळसीदळ वक्रटुंडाय नम मंत्र थी शिमळानु पान गुहाग्रजाय नम मंत्र थी अपामार्गनुपान पान नमः नम मंत्र थी ઘટક કેટ્યાવ એક કાંટા વાળા છોડનું પાન અર્પણ કરવું સિંદૂર એક લાલ ફૂલ છોડનું પાન ચતુર્હોત્રે નમઃ આ મંત્ર બોલી તેજ પાત્ર અને સર્વેશ્વરાય નમઃ આ મંત્ર બોલી અગત્યનું પાન ચડાવવું આ કાર્ય ગણેશજીની પ્રસન્નતાને વધારનારું છે ત્યાર પછી બે દુર્વાદળ લઈને ગંધ પુષ્પ અને અક્ષત સાથે ગણેશ પર ચડાવવા આ પ્રમાણે પૂજા કરીને ભક્તિપૂર્વક નૈવેદ્યમાં પાંચ લાડુ અર્પણ કરવા પછી આચમન કરાવીને નમસ્કાર અને પ્રાર્થના કરીને વિસર્જન કરવું તો અહીંયા નારદ પુરાણનો એકસો ને સિત્તેરમો ભાગ સમાપ્ત થાય છે હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને એકોતેરમો ભાગ સાંભળીશું તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો